મીઠુભાઈ, ખાસ ચૂંટણીના બે દિવસ બાકી છે અને મોટા કાંડાગરા ગામ ઉપર સૌની નજર છે, તો આ ગામમાં હાલમાં શું માહોલ છે, શું કહેશો ચૂંટણીને લઈને?
બે હજાર પચીસની અંતર્ગત જ્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે મારા ગામવાસીઓને મારા વંદન, સાથે સાથે અમારી સાથે જે ગામના આગેવાનો છે અને બાર ગામથી પણ મારા એવા ખાસ મિત્ર જે અમને કાયમને માટે જેનું માર્ગદર્શન મળી રહ્યું છે એવા બહાદુરસિંહભાઈ, કારણ કે એમની સાથે તો મારો ખૂબ જૂનો નાતો છે. અને આપ પણ જ્યારે જોઈ રહ્યા છો ત્યારે, કારણ કે ચૂંટણીનો એક માહોલ હોય, અમે ચૂંટણી લગભગ ચારથી પાંચ ચૂંટણીઓ લડી ચૂક્યા છે, ત્યારે કોઈ દિવસ આવો માહોલ જામ્યો નથી. ચૂંટણીના ફક્ત બે દિવસ બાકી રહ્યા છે ત્યારે તમે પણ અત્યારે અહીં આવી અને જોયું તો અમારી જે બહેનો અને જે અમારા ગામના યુવા કાર્યકરો એ અત્યારે રેલી અમારી પણ ચાલુ છે, કારણ કે આજે સાંજના પાંચ વાગે ચૂંટણીના પડઘમ બધા શાંત થઈ જશે. ત્યારે અત્યારે અમે કોઈ દિવસ એવો આ ચૂંટણી જ્યારે ચાલી રહી ત્યારે એવો કોઈ માહોલ જામ્યો નથી, પણ અત્યારેનો માહોલ એવો છે કે અમે વિશ્વાસ સાથે કહી રહ્યા છે કે અમે જંગી બહુમતીથી જીતી રહ્યા છે. તેનું એક કારણ છે, કારણ કે અમે આ ગામની અંદર વર્ષોથી સેવા આપી છે અને કોઈ દિવસ એવો નહીં કોઈ બિન સ્વાર્થે અમે સેવા આપી છે. કોઈ પણ માણસોના જ્યારે ક્યારે રેશન કાર્ડના કામ હોય, આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, કોઈ કોઈકનું જે પણ પોલીસ ખાતાનું કામ હોય, કલેક્ટરનું કામ હોય, વારસાઈ એન્ટ્રીઓના કામ હોય, મકાનની વારસાઈ હોય, તલાટી પાસે કોઈ પંચાયતોના કામ હોય કે કોઈકને ક્યારેક આરોગ્યની જરૂર પડે તો અમે દરેક સાથે હેળીમેળી ગામના દરેક આ માણસોને સાથે રાખી અમે ચાલવામાં માણસો છીએ. અમારી પણ પેનલ પણ છે, એમાં પણ ખાસ અમારા જે પેનલના દરેક ઉમેદવાર છે, જે આઠ અમારા નવ વોર્ડના, એક વોર્ડ અમારો ખાલી છે, નવ વોર્ડના જે દરેક ઉમેદવારો છે એ બધા સક્ષમ છે. ને અમે આપને અત્યારે આ મીડિયાના માધ્યમથી પણ માધ્યમથી પણ અમે કહીએ છીએ કે અમે કોઈ પંચાયતની અંદર કમાવાની ભાવનાથી નથી ઊભા, ફક્ત ને ફક્ત એ ગામની સેવા માટે ઊભા છે. દરેક નાગરિકનું કામ થાય, ગામને સરળતા જડે, કોઈક જે સરકારની સુવિધાઓ છે એ ગામના દરેક ઘર સુધી પહોંચે એ ભાવનાથી અમે ઊભા છીએ. ને આપ પણ જ્યારે અમારી સાથે જ્યારે જ્યારે આવ્યા છો ત્યારે આપ પણ જોયું છે અને અમારો જે આ ગામનું દરેક જે બાબતો છે એમાં વધારે ને વધારે વિકાસ થાય એવી હું આપને ખાતરી આપું છું.
માત્ર સદભાવના, એક જ શબ્દ છે, એનું કારણ છે સદભાવના. અગાઉ અમારા ગામમાં મોટા કાંડાગરામાં જ્યારે ચૂંટણી યોજાતી ત્યારે સામ દામ દંડ ભેદની નીતિથી ચૂંટણીઓ થતી હતી. આ પ્રથમ વખત એવી ચૂંટણી થઈ રહી છે કે દરેકને પોતાનો જે અધિકાર છે, આપણો દેશ છે એ લોકશાહીનો દેશ છે, આઝાદ દેશ છે, આઝાદ દેશની અંદર તમામને આઝાદી મળવી જોઈએ. પણ અગાઉની ચૂંટણીમાં મેં વાત કરી એમ કે ચોક્કસ એવો અમે અગાઉ ઘણી વખત કીધું છે, હવે વારે ઘડીએ કેવું એ મારી ખાનદાની નથી, પણ બધા જાણે છે કે ત્યારે એ સામદામની દંડભેદ નીતિ અપનાવી અને લોકોને જાહેરમાં કોઈ પણ રીતે ના આવે અને એમ કહેતા હતા કે અમે ઓળો ઊભો રાખીએ તો અમારો ઓળો જીતે, એટલે એના માટે થઈને બહેનો સાથે ભાઈઓ બહેનો બાળકો સૌ કોઈ જે કંઈ ગામના ગામની અંદર વસે છે, ગામની બહાર વસે છે, અમારી આજુબાજુના વિસ્તારના તમામ લોકો કે તમારા મનમાં કદાચ એવો વહેમ હોય કે હવે અમે ઓળો ઊભો રાખીએ તો ઓળો જીતી જાય, તો એ એમના વહેમને તોડી તોડી નાખવા માટે થઈ કે હવે તમારા મગજમાંથી ભૂસો કાઢી નાખજો કે તમે કયો એમ ઓળો ઓળો ચાલી જાય એમ નથી. અમારો ગામ સદભાવના સાથે જીવવા માંગે છે, અમારું ગામ સદભાવના સાથે પ્રગતિ કરવા માંગે છે. ત્યારે આ સદભાવના માટે થઈ બહેનો, બાળકો, માતાઓ, વડીલો, દરેક સમાજના, આપ જોઈ શકો છો દરેક સમાજના અહીંયા લોકો બેઠા છે. આપના માધ્યમથી આ કાંડાગરા ગામના તમામ નાગરિકોને, મતદાતાઓ જે બહાર છે અહીંયા છે, કે હવે તમે ક્યાંય કોઈ મનની અંદર એવો કોઈની બીક રાખવાની, ડર રાખવાની સહેજે જરૂર નથી, કારણ કે આપણે સદભાવના સાથે આ ગામને સ્માર્ટ વિલેજ બનાવવા બનાવવા માટેનો જે સંકલ્પ કર્યો છે, ત્યારે વડીલ મુરબ્બી અમારે બધા જે બેઠા છે, કારણ કે એમનો મારા મારી પાછળ પીઠબળ જે કંઈ છે એ આ બધા વડીલો બેઠા છે. અમારા ગામની અંદર જ્યારે મોટા કાંડાગરાનું નામ આવે આવે એટલે અત્યારે અવશ્ય આપણે જીલુબા લધુબા બાપુનું નામ તો પહેલાં લેવું પડે. ત્યારે અમારી આખી આ ટીમ છે, એ આખે આખી ટીમ જે છે એ ગામના વિકાસ માટે થઈ દરેક વર્ગને ન્યાય મળે, દરેક દરેક વર્ગને પ્રગતિ થાય, દરેક વર્ગ આગળ વધે અને ગામ એકતા સાથે આગળ વધે એ ભાવના સાથે બધા બહેનો, બાળકો, વડીલો બધા બહાર આવ્યા છે.
સરપંચ જ્યારે ચૂંટણીમાં દાવેદારી કરે ત્યારે ગામની વિકાસની વાતો કરે, ચૂંટાઈ આવે પછી આપણે આ વિકાસ કરશું, એ વિકાસ. પરંતુ સદભાવના પેનલ મેં ઘણા ગામડાઓમાં જોયું કે સરપંચ ચૂંટાઈ પછી આવે પછી કામગીરી કરે, પરંતુ અહીંયા તો હજી પ્રબળ જે દાવેદાર છે દેવલબેન, એ ગામનો આમ જ્યાં સમજી લો ગંદકીનો પ્રમાણ છે ત્યાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યો છે, બીજા કાર્યો શરૂ કર્યા છે ચૂંટણી જીત્યા પહેલા. શું કહેશો?
જી, કે ચૂંટણી આવે એટલે જે કોઈ પક્ષ પોતાની રીતે જે પેનલ હોય, જો ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર કોઈ દિવસ પક્ષ આવતો નથી, ત્યારે આ ગામની અંદર પણ જ્યારે બે પેનલ સામ સામે જ્યારે ચૂંટણી લડી રહી છે ત્યારે સ્વાભાવિક રીતે બધા એકબીજાને વચન આપે એમ છે, પણ સદભાવના પેનલની સામે જે પેનલ છે એની પાસે હવે વચન આપવા માટે પણ કાંઈ વધ્યું નથી, કારણ કે પાંત્રીસ વર્ષથી તો વચન આપી ચૂક્યા છે અને એનું પરિણામ પણ ગામ જોઈ રહ્યું છે. અને આપના માધ્યમથી પણ ગામ લોકો અહીંયા ગામમાં વસે છે તો તો વાસ્તવિકતા જોવે છે, પણ બારે વસતા હતા એ હજી એમને વાસ્તવિકતા અહીંયા હકીકત શું છે એ ઘણી વખત એમને ખબર ન હોય, કારણ કે અમુક ચોક્કસ જગ્યાના અમુક ફોટો વિડીયો બારે મોકલતા હતા, જુઓ આપણું ગામ કેટલું રળિયામણું. પણ એ જે વસ્તુ છે એ વસ્તુ હવે સદભાવના પેનલ જે છે એ તો આપ જાણો છો કે જ્યારે હમણાં બે દિવસ પહેલાં વરસાદ પડ્યો અને આ ગંદકીના પ્રશ્નો, પાણી ભરાવાના પ્રશ્નો, રસ્તા બ્લોક થઈ ગયા, ખાડા, પછી રખડતા ઢોરોના જે પ્રશ્નો છે, તો પંચાયતમાં આવવાની પહેલે, કારણ કે સદભાવના પેનલને અમારા આ વડીલોએ બધા એવા આશીર્વાદ આપ્યા છે, એટલે સદભાવના પેનલ વિશ્વાસ સાથે એમને ખબર છે કે હવે પંચાયતનો દોરી જે કમાન છે એ આપણને મળવાની છે, તો જે કાલે કામ કરવાનું છે, જો કલ કરે સો આજ કરને આજ કરે સો અબ, એ ભાવના સાથે સદભાવના પેનલે પોતાના કામ શરૂ કરી દીધા છે. અને અત્યારે એક એવું ચાલે છે કે બિફોર અને આફ્ટર, પહેલાં કેવું હતું, અત્યારે કેવું છે. આ તો અત્યારે હજી જે કામો થઈ રહ્યા છે આ તો ખાલી એક ટ્રેલર કહેવાય, એક સેમ્પલ છે ખાલી. આપણે કેમ કોઈ રસોઈ બનાવીને આમ ચાખીએ ખાલી, આ તો એટલું જ છે. હજી હજી જે ગામને જે જે જમણવાર જે મળવાનું છે વિકાસનો એ તો હવે મળશે, પણ એ પણ આજે કહી શકીએ છીએ કે સદભાવના પેનલ અને સદભાવના પેનલ સાથે જોડાયેલા દરેક સમાજના આગેવાનો, વડીલોના સહકારથી સદભાવના પેનલે કામ કરવાની શરૂઆત કરી દીધી છે.
સમર્થન તો મને આજે પહેલી વખત એવું લાગે છે કાંઈક ચિત્ર સારું છે. પણ એક વાત બીજી કરું કે પાંત્રીસ વર્ષનો મને આ ચૂંટણીનો અનુભવ છે આ ગામની. એમાં પચીસ વર્ષ તો આ ગામ આઝાદ દેશનો ગુલામ ગામ ન હોય એના જેવું આ ગામ હતું. પછી પીરિયડ થોડોક મારો આવ્યો પાંચ વર્ષ, એમાં પાંચ વર્ષમાં એ થોડો વિકાસ વિકાસ થયો. પછી જોરુભાનો પીરિયડ આવ્યો તો જોરુભાના કામમાં વિકાસ થયો. જોરુભાને વિકાસ કરવો હતો પણ આ લોકોએ કરવા ન દીધા. આ આ પોઝિશન આ ગામની, સમજ્યા? બાકી ગામમાં બધા સમાજોમાં બરાબર પરફેક્ટ બધું બધું પરફેક્ટ છે અને દેવલબેન બહુ બહુ સારી બહુમતીથી જીતશે. અને આ ગામમાં એક બીજી એક વાત આવશે કે આ ગામમાં સરકારની ગ્રાન્ટની વાટ જોવાની બહુ ઓછી આવશે. ગ્રાન્ટ તો આવશે આવશે, પણ એના પહેલાં આ ગ્રાન્ટના મેન મોભીદાર છે પાલુભાઈ, એ વગર ગ્રાન્ટે પણ અહીંયા કામ ચાલુ થઈ જશે.
છે અત્યારે?
પહેલાં તો મારો પરિચય આપી દઉં. હું મારું નામ ગઢવી દેવદાસ માણેક અને મોટા ભાડિયા ગામનો પૂર્વ પ્રતિનિધિ છું અને પહેલાં પણ મોટા ભાડિયા ગામમાં પ્રતિનિધિત્વ પંચાયતનું કરી ચૂક્યો છું. ત્યારે મારા ગામમાં, અમારા ગામના બાજુમાં જ્યારે મારો કર્મભૂમિ કહું કાંડાગરા, અહીંયા એક ઇલેક્શનનો તહેવાર આવ્યો છે, ત્યારે અમારી સાથે અમારા જે બક્ષી પંચની જ્યારે સીટ આવી છે અને ત્યારે બધા સમાજ, ક્ષત્રિય સમાજ, આહિર સમાજ, મહેશ્વરી સમાજ, બ્રહ્મ સમાજ, પટેલ સમાજ, પાટીદાર સમાજ, પટણી સમાજ, તમામે તમામ સમાજ અમારી સાથે જોડાઈ ગયા છે. ત્યારે હું મારા વતી અને આ બધા સમાજોને એક પણ નમ્ર વિનંતી કરું છું કે આ અમારો જ્યારે વારો આવ્યો છે ત્યારે તમે લોકો જ્યારે આટલા ખુલ્લા મનથી આવ્યા છો ત્યારે હું અમારા પાલુભાઈ અને ડાયાભાઈ એમ તો અમારા મામા થાય, પણ હું પણ તમને એવું થોડોક મને પણ અંદરથી એવું થાય છે કે તમા મારા વતી પણ હું તમને ખાતરી આપી શકું કે ગ્રાન્ટોના તો કામ જ્યારે સરકારના છે થશે થશે, જ્યારે તમારો ફોન આવ ફોન જશે ને તો આ માણસ ક્યારે એમ નહીં કે કે શું છે શું નથી, સીધું કહી દેશે કામ ચાલુ કરી દો, એવી હું ખાતરી આપું છું. અને તમે આટલા દિવસ સુધી જ્યારે બધા સમાજ હળીમળીને અમને જ્યારે પાલુભાઈ અને દેવલબેનને સપોર્ટ કર્યો છે, આવો ને આવો છેલ્લે દિવસ સુધી આમને આમ તમારો સપોર્ટ જાળવી રાખજો, તો તમારો ક્યારે પણ મહેનત તમારી નિષ્ફળ નહીં જાય એવી હું ખાતરી આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણા માધ્યમથી આપને જણાવવા માંગીશ, આપ બી જોઈ રહ્યા છો કે કાંડાગરા ગામમાં આપણું લગભગ છેલ્લા એક વીકથી ઘણીવાર આવવાનું થતું હોય છે અને આપ માહોલ જોઈ રહ્યા છો. અને આ ગામની અંદર અત્યારે જે ઇલેક્શનનો માહોલ બન્યો છે એ ખરેખર ઇલેક્શનને એક તહેવારના રૂપમાં બદલવામાં આવ્યું છે ગામજનો દ્વારા, અને સર્વે સમાજ મળી અને આ ઇલેક્શનને એક પોતાનો તહેવાર માની અને એને ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આપ આપણા માધ્યમથી હું આ ગામની તમામ સમાજોને અને સમા ગામના તમામ જનોને એક અભિનંદન કરું છું કે આપણો આટલો બધો એક સપોર્ટ મળી રહ્યો છે અને આપનો પ્રસંગ સમજી અને આપ સૌ સપોર્ટ કરી રહ્યા છો અને એક જાગૃતતા દેખાડી રહ્યા છો એ બદલ ખરેખર આ જાગૃતતાની આપને ઘણા ટાઈમ પહેલાંની જરૂર હતી, પણ જ્યારે જાગ્યા ત્યાંથી સવાર એ એના ઉપર ચાલી અને આપણે હવે જાગી અને ખરેખર આ ગામને એક ઉચ્ચ પંચાયત તરફ લઈ અને એક સારી પંચાયત બનાવી અને આપણા ગુજરાતમાં નહીં પણ આપણા દેશ આખામાં એક ઉચ્ચ પંચાયત અને એક સદ્ધર પંચાયત બને એ તરફ અત્યારે આપણું પ્રયાણ થઈ રહ્યું છે.